માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે આઠ. આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. દક્ષુભાઈને તૈયાર કરી દીધા છે. તો હાલો તમને બતાવી. દક્ષુભાઈ, શું કરો છો?
હમ મેં પપ્પા દાયા માર્યા છે.
હમ નહીં.
હું દાયા દેખાવ. દાયા ખાઉં.
નહીં. તો કામ બધું આપણે પડ્યું છે ને ભાઈ જો જેસીબી લઈને બેસી ગયા છે અટાણમાં. દક્ષુભાઈ જો દાડમ ફોલે છે. બહુ ભાવે દાડમ? હે, બહુ ભાવે? આમ જોતો દાડમ બહુ ભાવે મારા દીકરાને. હમ તો જો એટલા દાણા કાઢ્યા છે ને હજી હાથમાં છે, દાણા કાઢે છે. હા ભાઈ, જમવા ટાઈમ થઈ ગયો છે. જમવા આપણે બેસી ગયા છીએ. જમવામાં છે ચોરાનું શાક, મોરું દક્ષુભાઈ હાટું, તીખું આપણી હાટું, રોટલી
તારું ટીકું.
અને છાશ. કા ભાઈ?
હમ
હાલો બધા જમવા કે તો.
આયો બધા જમવા જનન કઈ કે મારી
હમ જાશું.
કેકી યવા કેકી યવા
હમ ટેટી તો અહીંયા રહી.
ઈ એક જ છે.
હાલે હાલો સુધા દઉં.
હું બી જાઉં.
બે નહીં, એક.
યવો
હાલો ઓસરીમ લઈને જાઉં હું સુધાર દઉં.
હાથું ખીચાઈ જાય.
સુધાર દઉં, ઓસરીમ લઈને જા. આવી ગયા કારખાનેથી?
આપણે કારખાનેથી આવતા રહ્યા છે.
આવીને જમવા બેસી ગયા છે.
આવીને જો જમવાય બે ગયા. તો ટાઈમ જ નહીં રહ્યો રસોડો.
હમ
દક્ષુભાઈ જમવા બેઠા જો. એ હું લઈને બેઠો?
શું લીધું છે એને? ટેટી.
હે, હું લઈને બેઠો ભાઈ?
ટેટી લઈને બેસી ગયા.
ટેટી લઈને બેસી ગયા દક્ષુભાઈ.
તો જમવામાં શું શું છે કહી દો હાલો.
માં ખાવું છે.
જમવામાં જો પનીરનું શાક છે, છાશ છે, મસ્ત મસ્ત કેરી છે અને રોટલી
માં ખાવું મમ્મા.
રોટલી અને આ
છે. એ એને ટેટી ખાવી છે.
હમ.
હું ખાઈ પપ્પા.
હલાવો હાલો, આગળ આપણે ટેટી સુધારી દઈએ દક્ષુભાઈને, પછી દક્ષુભાઈ ખાઈ લે ને આપણે જમી લઈએ.